બૃહદ અનાવિલ સમાજ આયોજિત શિવાંજલિ નવરાત્રી પારંપરિક અને ટ્રેડિશનલ નવરાત્રી માટે પ્રચલિત છે. સેવાકીય પ્રવૃત્તિ માટે આ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. મા આરાધનાનો પર્વ એટલે નવરાત્રી અને હાલ નવરાત્રી એસી ડોમ અને પાર્ટી પ્લોટમાં યોજાતા થયા છે, પરંતુ Navsari માં બૃહદ અનાવિલ સમાજ દ્વારા આયોજિત શિવાંજલિ નવરાત્રીએ આજે પણ પારંપરિક ગરબાને લઈ જાણીતું બન્યું છે. પાછલા 10 વર્ષથી બૃહદ અનાવિલ સમાજ દ્વારા શિવાંજલિ નવરાત્રીનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને સમાજના જ ભાઈઓ અને બહેનો આ નવરાત્રીમાં ગરબે રમતા હોય છે. ત્યારે આ શિવાંજલિ નવરાત્રી પાછલા 6 વર્ષથી બીઆર ફાર્મ Navsari ખાતે યોજાય છે.
આમાં અમારી 10મી નવરાત્રિ છે. વચ્ચે કોવિડને કારણે લોકડાઉન હતું ત્યારે અમારે બંધ રાખવા પડેલું 2 વર્ષ, પરંતુ કુલ મળીને અમારી અનાવિલ સમાજની, આ બૃહદ અનાવિલ સમાજની સ્થાપના થયા પછી આ 10મી નવરાત્રિ છે. સુવિધામાં બેસીને જોવા માટે અમે એ બનાવેલા છે સ્ટેજીસ, તેની ઉપર જોવાવાળા ત્યાં જોઈ શકે બેસીને. એ ઉપરાંત અમારા જે સહયોગીઓ છે એ લોકોને પણ પૂરતી હાઇલાઇટ મળે એના માટે અમે એલઈડી, 1200 સ્ક્વેર ફીટ જેટલી એલઈડીનું આયોજન કરેલું છે, જેની ઉપર એ લોકોની એડવર્ટાઇઝમેન્ટ. પાર્કિંગની અમારે સામે સ્વામિનારાયણ મંદિરનું જે કોમ્પ્લેક્સ છે એ અમે હાયર કરેલું છે એમને સાથે વાત કરીને. એની બાજુમાં પણ એક ઓપન પ્લોટ છે, એ જમીનના માલિક સાથે પણ અમારે વાત થઈ છે અને એ 2-3 વર્ષથી અમને એ આપે જ છે વાપરવા માટે. એની બાજુમાં પણ એક બીજો ખુલ્લો પ્લોટ છે, એમાં થોડી કાદવની તકલીફ છે વરસાદને કારણે, એટલે કદાચ ઉપયોગમાં તાત્કાલિક ન લઈ શકાય. એ ઉપરાંત અમારા સહયોગી વિવાંતાના સંજયભાઈ પટેલ, એમનો પાછળ મોટું કોમ્પ્લેક્સ છે જ્યાં ઓપન સ્પેસ ઘણી છે, એમણે પણ એ ઓફર કરેલી છે. અમે એમ માનીએ કે નવરાત્રિ એક આપણી એક સંસ્કૃતિનો પાર્ટ છે અને એ પારંપરિક રીતે જ ઉજવાવી જોઈએ અને એને કારણે અમે આગ્રહ રાખીએ છીએ કે ખેલૈયાઓ પ્રોપર એના ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને જ રમે અને અમે મોડર્ન કોઈ મ્યુઝિક પણ અહીંયા વગાડતા નથી અને એટલા ખાતર જ અમે આ રવિનભાઈ નાયકને બરોડાથી જે બોલાવીએ છીએ એ લોકો ક્લાસિકલ રીતે જ આ ગરબા રમાડે છે.
શ્રી બૃહદ અનાવિલ સમાજ Navsari દ્વારા છેલ્લા 10 વર્ષથી શિવાંજલી નવરાત્રિના નામે નું આયોજન, નવરાત્રિ મહોત્સવનું આયોજન થાય છે. અમારો જે પહેલાં જે શિવાંજલી નવરાત્રિ જે થતી હતી, પહેલાં 2 વર્ષ દરમિયાન અમે સંસ્કાર ભારતી શાળા પર કરવામાં આવેલ. ત્યારબાદ છેલ્લા 8 વર્ષથી અમે બીઆર ફાર્મ ખાતે કરીએ છીએ. અમારા ગાયક વૃંદમાં પહેલાં અરવિંદ બારોટને બધા આવતા, ત્યાર પછી એકવાર અનિતા પંડિતને આવ્યા અને છેલ્લા 6 વર્ષથી અમારા વડોદરાના જાણીતા ગાયક રવિનભાઈ નાયકનો એમનું ગ્રુપ આવી રહ્યો છે.
ખાસ આ વર્ષે પણ રવિનભાઈ નાયકનું ગ્રુપ છે. આ દરમિયાન અમારે જે શિવાંજલી નવરાત્રિને કારણે બીઆર ફાર્મ પર અમે સારી રીતે અને ખાસ તો અમારા ગરબા જે છે કે અમારે જે નામના જે થઈ છે એ અમારા ખાસ પારંપરિક ગરબા, ટ્રેડિશનલ ગરબાને કારણે થાય છે. અમારે ત્યાં જો જોવા જઈએ તો તમે વર્ષોથી આપ પણ જોતા હશો કે શિવાંજલી નવરાત્રિમાં કોઈ પણ પિક્ચરની પણ એક ટ્યુન વાગતી નહીં હોય અને એને કારણે અમારે એક આગવી ઓળખ ઊભી થઈ છે. એ શિવાંજલી નવરાત્રિની એક બ્રાન્ડ બનાવી દીધી છે એને કારણે. અને જે ગરબા રસિકો જે હોય છે, શુદ્ધ ગરબા રસિકો હોય છે, એ શિવાંજલી નવરાત્રિમાં ખાસ પ્રેરાઈને, આકર્ષાઈને અહીંયા આવી જાય છે. એટલે ખાસ આ વખતે થોડુંક વરસાદનો અમારી પાસે વિઘ્ન છે. એક બે દિવસ અમારે જે ગ્રાઉન્ડ પર, જે બીઆર ફાર્મના ગ્રાઉન્ડ પર અમે કરતા હતા, એક બે દિવસની સમસ્યા નડશે, પછી અમે મૂળ ગ્રાઉન્ડ પર અત્યારે હાલમાં આવતીકાલથી અમે આ પેવર બ્લોકવાળા પર વિભાગ પર અમે ગરબા ગવડાવવાના છીએ અને એક કે બે દિવસ દરમિયાન અમે ગ્રાઉન્ડ પર જતા રહીશું.
Bureau report, NTC News Navsari.